ઓગણત્રીસ અગિયાર બે હજાર પચીસ આપણે સાડા રતન પરથી ભૂરાભાઈ આવ્યા છે અને હરેશભાઈ આવ્યા છે, રાજુભાઈ આવ્યા છે, અડતાળાથી જીલુભાઈ આવ્યા છે, કલ્પેશભાઈ આવ્યા છે.
પચીસ. હરેશભાઈ, રાજુભાઈ.
ડીકોટ એકસો અગિયાર નંબરની વેરાયટી જોવા આવ્યા છે ગોરડકા. તો આપણે એ લોકોને પૂછી, થોડુંક જોરથી બોલજો. ભૂરાભાઈ, કેમ લાગ્યું?
કપામાં કઈ ઘટે જ નહીં.
કાંઈ ન ઘટે?
ના, શું ઘટે આમાં? આમાં શું ઘટે બતાવો તો.
બરાબર.
મારી પાસે અત્યારે ઝીંડવું જેવું એટલું બન્યું છે, એટલે આમાં કપામાં કાંઈ ઘટતું જ નથી.
આમાંથી વીસ પચીસ મણ કપા આવ્યો છે ને હવે જીલુભાઈ કેટલો લાગે છે તમને હવે?
હજી આમાં આ ઝીંડવું જોતા પચીસ તરી હજી મને લાગે છે ભાઈ.
બરાબર બરાબર. હજી પચીસ ત્રીસ મણ કપા લાગે.
હા, પચીસ તરી મણ પાકો.
બરાબર બરાબર
ખોટું શું કહેવાનું હોય? એ છે એ જ છે.
ના ના ના, કારણ કે ઝીંડવું જ મારી પાસે એટલું નવું બની ગયું છે, આ નવી ફૂટનું.
તબાઈ
બરાબર બરાબર.
એમ તો આ હાટી વીસ હજારનું
તો મિત્રો, એકસો
એટલે
ખાતર
અગિયાર નંબરની ડીકોટની વેરાયટી છે
આ આ આ આ આ વેરાયટી કર્યા જેવી ખરી.
એમ ને?
હા, આ વેરાયટી કર્યા જેવી ખરી ભાઈ.
બરાબર બરાબર. તો આ એકસો અગિયાર નંબરની વેરાયટી છે મિત્રો. હું થોડોક વિડીયો મારી રીતે બનાવીને તમને સેન્ડ કરું છું બીજો. જુઓ મિત્રો, આ એકસો અગિયાર નંબરની વેરાયટી છે,
હા, બીજી ડાળું કાપેલું.
તમે જુઓ મિત્રો,
શું છે, આ જે કરે છે ને એની કરવી છે.
દાળ કાપવાનું.
હું જે આપણે હાઠીકા થઈ જાય
હા,
ખાલી શેતાનું છે કે અંદર તો જો.
એ બધું ભેગું ખાતર નાખીને એ ઉપાડે.
હે
ઉપાડે છે એમને.
આ હર વાળું ઉપાડે ને એમાં બે બે ત્રણ ત્રણ આવે એટલે ડાયરેક્ટ એને મળે.
એકસો અગિયાર નંબર ડીકોટ,
આ વાયા વાયા થઈને બસ હવે એક્સપ્રેસ એક્સપ્રેસ બસ આવી હાઠી જાય કે નહીં.
અને શું શું થઈ જાય ને ખોટો. હા,
ખાતર દવામાં બ હાલવામાં કે બધી રીતનો ફેર પડે.
અને કુદરતી હવામાનથી થાય એ આપણે થતું નથી.
આ ડાળ્યું તમે લઈ લો. હા, નો થાય.
ડીકોટ એકસો અગિયાર નંબર.
તો આ ફોન લાગે પચાસ ટકા બંધારણ થાય, પચાસ ટકા ખોરાક.
એકસો ટકા હો. આ સાહેબ ધ્યાન રહ્યું ને એ તમે જોઈજો.
જુઓ મિત્રો, એકદમ હેલ્ધી અને શ્રાવણ મહિના જેવો કપાસ છે.
આવતીકાલે આપણે.
આ ડાયરેક્ટ ઝીંડવું આવે.